હાલો.
તમારો ફોન હતો આમાં.
હા હા, તે દિવસે વાત બાકી રહી ગઈ ને એટલે પછી અત્યારે ફોન કર્યો.
હા હા, કઈ વાત બાકી રહી ગઈ?
હવે તે દિવસે આપણે વાત કરતા હતા ને પેલો ઘોંઘાટ બહુ થતો હતો ને પછી આપણે નતું કીધું પછી વાત કરીએ.
આપણે છે ને નવેસરથી જ વાત કરી લઈએ.
હા,
કયા ગામથી બોલો છો?
બારેજડી, અમદાવાદ પાસે બારેજડી.
બારેજડી ગામ છે, અમદાવાદ પાસેનું ગામ.
હમ
બરોબર છે. જિલ્લો તાલુકો કયો લાગે?
જિલ્લો અમદાવાદ લાગે, તાલુકો દસક્રોઈ.
તાલુકો દસ ક્રોઈ, બરાબર?
હમ
હા હા, સમજાઈ ગયું સમજાઈ ગયું. બરોબર છે. કોનો સંબંધ કરવાનો છે?
અમારા બાબા માટે.
અચ્છા અચ્છા, ભાઈનું શું નામ બોલો જી?
અંકિત રાજેશભાઈ શાહ.
અંકિત રાજેશભાઈ શાહ. કયા સમાજમાંથી આવો છો?
સુડતાલીસ સુડતાલીસ સમાજ, મહેસાણા, મહેસાણા પ્રાંત.
અચ્છા, મહેસાણા. અને સુડતાલીસ સમાજ.
હા,
તો સુડતાલીસ સમાજ એમ જ બોલાય કે બીજું કઈ સમાજ છે તમારે?
સુડતાલીસ ગામ સમાજ, જૈન સમાજ.
એમ જૈન સમાજ. સમજાઈ ગયું સમજાઈ ગયું. એટલે આ સુડતાલીસ કયો છે એ શું કહેવાય?
સુડતાલીસ ગામ ગામ.
અચ્છા અચ્છા અચ્છા, સુડતાલીસ ગામ.
હમ
સરસ સરસ. ભાઈની ઉંમર કેટલી છે?
ભાઈની ઉંમર આડત્રીસ વર્ષ.
અચ્છા અચ્છા અચ્છા, આડત્રીસ વર્ષ છે. ભાઈને સગાઈ કે લગ્ન કે એવું થયેલું છે અગાઉ?
ના, એવું કશું થયેલું નહીં.
એમ તો કેમ આટલું બધું લેટ થઈ ગયું?
હવે એમાં એવું છે કે અમે જે જે જગ્યાએ લોકોને વાતો કરીએ ત્યાં આગળ બાયોડેટા મોકલીએ, બાયોડેટા મોકલીએ એટલે બધું પાસ થાય, પણ પછી એમ કહેવામાં આવે તો ભાઈ તમારું ગામડું છે કે બારેજડી ગામડું પડે છે, છોકરીઓને નહીં ગમે કે છે, છોકરીને નહીં ગમે એમ ગામડું છે.
હા હા, એમ. હા, ઓહ,
પણ કોઈ રૂબરૂ આવીને તપાસ નહીં કરતા અહીંયા આગળ શું છે, શું સુવિધાઓ છે ગામના, આ જગ્યાએ કઈ વસ્તુનું છે, લોકાલિટી કેવી છે, એ કોઈ જાતની તપાસ કર્યા વગર બસ એમ ગામડું.
એ તો બરોબર. હમ, બરાબર. સીધી ના પાડી દીધી. તમારી વાત સાચી છે. તપાસ કરવી જોઈએ, જોવા જવું જોઈએ તો ખ્યાલ આવે કે ભલે ગામડામાં જીવે છે પણ સિટી કરતા એ ગામડું <laughs> વધી જાય એમ.
હા,
હે હા,
એમ નહીં, એટલે ગામડામાં સગવડ કેવી છે, શું છે, કઈ રીતનું છે, કેવી ફેસિલિટી છે ગામડાઓમાં, એ કશું જોયા વગર.
બરાબર છે બરાબર છે. અમદાવાદ કેટલું થાય?
અમદાવાદ સત્તર કિલોમીટર થાય અમારે.
સમજાઈ ગયું. હા, એટલે બરોબર છે, નજીક જ કહેવાય અહીંયા, એટલું બધું દૂર ન કહેવાય.
હા, અને અમારે અહીંયા અમદાવાદની સિટી બસની સગવડ પણ છે.
હા હા, એમ અમદાવાદથી સિટી બસ આવે?
હા, સિટી બસ પણ આવે, રેલવે લાઇનની સગવડ છે.
જો હજી તો આ શું ફેર પડે? હે,
કશો ફેર ના પડે.
હા
તમે બસમાં બેસીને જાઓ એટલે અડધા કલાકમાં સિટીમાં પહોંચી જાઓ.
હા હા બરોબર છે. તો કઈ નજીક જ કહેવાય આમ તો, તમે જો સિટી જેવું જ ગણાય, ભલે આમ ગામ હોય, નકર અમુક અમુક ગામ એવા હોય કે બસ પણ નથી મળતી, અમુક અમુક ગામડા એવા હોય છે ને.
હા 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 ના ના, હા હા, અમારે અમારે સિટી બસની અડધા અડધા કલાકની સર્વિસ છે, અડધા પોણા કલાકની.
હા એટલે વાહ વાહ વાહ, બહુ બહુ સારું કહેવાય. તો સિટી બસ તમારા ગામમાં આવતી હોય તો સમજી લેવાનું કે એ સિટીને ટચ જ હોય, સમજી લે.
હા
હા હા બરોબર છે. ભાઈ કામ શું કરે છે?
ભાઈ, એકાઉન્ટ બીકોમ એલએલબી થયેલો છે. હાલ ઇન્ટરનેશનલ સ્કૂલ, એક ગ્લોબલ ઇન્ટરનેશનલ સ્કૂલ છે ચાંદખેડામાં, એમાં સિનિયર એકાઉન્ટન્ટ છે અત્યારે.
બરાબર બરાબર. અચ્છા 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 અચ્છા, હા બરોબર છે. કેટલી સેલેરી છે ભાઈની?
સેલેરી અત્યારે પિસ્તાળીસ હજાર.
એમ? હા, બહુ સારી વાત કહેવાય.
હા,
સમજાઈ ગયું સમજાઈ ગયું. ભાઈના ફેમિલીમાં?
ફેમિલીમાં એક ભાઈ છે અત્યારે નાનો,
બરાબર
અને મધર ફાધર.
બરાબર છે. દીકરી બેન?
દીકરી એક છે, એના મેરેજ થઈ ગયા છે મહેસાણામાં અત્યારે.
એમ? હા
હા,
બરાબર છે બરાબર છે. સમજાઈ ગયું સમજાઈ ગયું. પછી મકાન ફેસિલિટી?
મકાન મકાન બાબતમાં એવું છે કે અમે ભાડે રહીએ છીએ અત્યારે હાલમાં.
એમ?
મારા પોતાના મારા પોતાના સાયકલ રિપેરિંગની દુકાન છે,
હા હા હા
દુકાન પોતાની છે અમારી.
બરાબર,
પણ પહેલાં મકાન બધું હતું, પણ હવે ફેમિલી મારું એવું હતું તો એની અંદર મકાન મેં છોડી દીધેલું.
સમજાઈ ગયું સમજાઈ ગયું. બરાબર. ભાઈ કેટલા કેટલા વર્ષથી નોકરી કરે છે ભાઈ?
એ પહેલેથી જ નોકરી કરે છે એમ. અત્યારે લગભગ એના દસ બાર એક વર્ષ થયા સર્વિસમાં અત્યારે.
એમ?
હમ
બરાબર બરાબર. એટલે
એ જગ્યાએ એ જગ્યાએ બાર વર્ષ થયા, બીજી બે જગ્યાએ અલગ અલગ નોકરીઓ કરેલી એણે.
એમ? હા બરોબર.
હા
એટલે આમ તમે જોવા જાવ તો ગામડાની અંદર રહ્યો છો અને મકાન ભાડે છે, તો સ્વાભાવિક છે કોઈ પણ માણસ હોય, કોઈ પણ દીકરી હોય, એને એટલું તો વિચાર આવે કે ભાઈ આ તો ભાડે રહેવે ને આ મકાન ફેરવવું પડે, ટૂંક સમય થાય તો પછી ફેરવવાનું થાય.
હા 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 અમે હાલમાં જે જગ્યાએ રહીએ છીએ ને ત્યાં આગળ સાત વર્ષથી એક જ જગ્યાએ રહીએ.
હા હા, ના એ તો કાંઈ વાંધો નહીં, બહુ સારી વાત કહેવાય.
હા
આ તો એ જે દીકરીવાળા હોય એ એટલો વિચાર કરે એમ
હા હા બરોબર છે.
એમ એ વાત એ હશે. એટલે આ તમે એમ કહો છો કે હરખો જવાબ નથી આપતા ને કાંઈ એવું છે, તો સ્વાભાવિક છે તમને પૂછતા હોય કે ભાઈ મકાન તમારા ઘરનું છે, તમે કહો ના મકાન તો ભાડે છે, તો ઈ ઈ કારણ નડતું હોય એવું મને લાગે છે.
હા હા હા,
હા, કારણ કે એટલો ટાઈમ તમે ભાઈ જોબ કરતા હોય તો પછી એવી રીતે મકાનનું સેટિંગ થઈ ગયું હોય તો વાંધો ન આવે એમ.
ના, એમાં એવું છે કે હમણાં બેબીના મેરેજ કર્યા પાંચ વર્ષ થયા.
હમ
મેં જે મારે સાયકલ રિપેરિંગની દુકાન છે, હવે સાયકલ રિપેરિંગમાં મેં છે તે અત્યાર સુધી ત્રણેય છોકરાઓ દીકરા દીકરીઓને ભણાયા ભણાયા એટલે એકને તો ચાર વખત મેં સીએની પરીક્ષાઓ અપાઈ, એમકોમ કરાયો છે નાના દીકરાના, અને મોટી દીકરી જે દીકરી હતી એને એમકોમ એમએ સુધી ભણાઈ.
બરાબર. હમ વાહ, ના ના, સો ટકા સો ટકા.
આ ભાઈને બીકોમ એલએલબી કરાવડાવ્યું.
સારી વાત. વાહ વાહ વાહ.
એટલે જે કંઈ મેં જિંદગીમાં જે કંઈ કમાણી કરી ને એમ એમના કેરિયર પાછળ જ ખર્ચી છે.
ના ના, સારી વાત છે. બહુ બહુ સારી વાત કહેવાય. તમે એના ઘડતર પાછળ નાખ્યા, બરોબર છે. એટલે બહુ મકાનને તમે મહત્વ ન આપ્યું, કારણ કે આ છોકરા જો ભણી ગણીને હોશિયાર થશે, જોબે ચડી જશે, નોકરીએ ચડી જશે, તો પછી મકાન મકાન લેવામાં ચૂટકી વાગશે તો મકાન લઈ શકશે, બરોબર છે.
હા હા
બહુ સારી વાત કહેવાય.
હા હા.
તમારા તમારા વિચારો સાથે હું સહમત છું.
અને બીજું બીજું એવું થયું કે નાનો જે બાબાઓને જે મેં સીએ માટે ચાર વખત પરીક્ષા અપાઈ ને એ એ ફેલ રહ્યો એમાં.
બરાબર. જી જી જી
એટલે પછી હવે એની જે જોબ એની પર જે મદાર હતો ને એ એ મારો ખલાસ થઈ ગયો એમ.
જી.
એના પછી હવે બીજી જગ્યાએ નોકરીઓમાં મૂકવો પડ્યો મારે.
ના, બરોબર છે. બહુ સારી વાત કહેવાય.
હા,
ઈ ઈ ભાઈ શું કેટલી સેલરી છે ભાઈની, બીજા નાના ભાઈની?
બીજા નાના ભાઈની અત્યારે તો સત્તર હજાર સેલેરી છે.
હા, બરોબર છે. એ તો અમુક ટાઈમ થાય એટલે વધતી જાય, સેલરી વધતી જશે.
હા હા.
હા હા, બરોબર છે. ના ના, બહુ બહુ સારી વાત છે.
અને એના
હા, બોલો.
અને એના એના પોતાના જીવનમાં બે ત્રણ એવી ઘટનાઓ ઘટી. એક વખત એને કૂતરું કરડ્યું તો આંગળીની અંદર એવું કૂતરું કરડ્યું કે છ સાત મહિના સુધી એને રિકવરી જ ના આવી.
ઓહો હો ઓહો હો
હા, અને એક વખત પગની અંદર એક્સિડન્ટ થયો તો પગ આઠ મહિના સુધી ચાલ્યું, પગનું કામ કર્યું.
ઓહ ઓહો હો, હા, બરોબર છે.
એટલે જે એની જે બીજી જોબ હતી ને ચાલુ, એ બધી છૂટી ગઈ.
જી, છૂટી ગઈ. ના, બરોબર છે. પોતે હાજરી ન આપી શકે, સ્વાભાવિક છે.
હા હા
બરોબર છે, પોતાની તબિયતના હિસાબે. ના ના, બરોબર છે.
હા
ના, ચાલ્યા કરે ચાલ્યા કરે, આવતો બધું કુદરતી છે.
હા હા.
બરોબર છે. જ્યાં હા,
એટલે આપણે કુદરતના મારેલા છીએ, બીજું કઈ નહીં.
બસ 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 બસ. જે જે આકાશમાંથી જે આવી પડે એ ન રોકી શકીએ, બરાબર.
હા હા,
હા, બાકી તો આપણે કદાચ ગમે એવું સામે આવતો હોય તો એને રોકી શકીએ, પણ કુદરતી ઉપરથી ઉપરથી જ
એને રોકી શકે, ઉપરથી આવતું હોય એને ના એ કરાય ને.
ના રોકી શકીએ. ના, બરોબર છે. ના, બહુ સારી વાત છે.
જે હમ.
તમારા વિચારોથી હું પ્રભાવિત થયો કે નહીં ભાઈ, પોતે જે કાંઈ પોતાની જે કમાણી હતી દીકરાના કરિયર પાછળ તમે નાખી, બરાબર?
હા હા
બસ એનું કરિયર હશે, એનું કરિયર હશે તો એ છોકરા આગળ વધશે. કાલ સવારે મકાન લેવું હશે, પોતે જે કાંઈ લેવું હશે એ ઈઝીલી લઈ શકશે.
હા હા હા
પણ પોતા પાસે કાંઈ નોલેજ નહીં હોય, કાંઈ ડિગ્રી નહીં હોય તો શું કરશે? મજૂરી કરશે છોકરા, બરાબર?
હા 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 છોકરા મજૂરી ના કરવી પડે એટલા માટે ભણાયા.
બહુ સારી, બહુ બહુ સરસ. દીકરી બેનને પણ ભણાવ્યા એટલા.
હા, દીકરીને ભણાવી.
બહુ બહુ સારી.
અત્યારે એને બહુ સારું ઘર મળેલું છે. એમનો જમાઈ પણ એકાઉન્ટન્ટ છે અને મહેસાણા જિલ્લાના સહકારી મંડળીઓના બધા એકાઉન્ટ એમની પાસે છે.
એમ? વાહ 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 વાહ, ના બહુ સારી વાત.
પોતાની ઓફિસ પોતાની ઓફિસ છે, ચાર માણસો રાખીને કામ કરાવે છે, એ રીતનું છે.
બરાબર છે. તમારી જિંદગીમાં તમે ઘણું કરી દીધું કે ભાઈ.
હા, હવે શક્તિ હતી એટલું કર્યું છે કાકા,
<laughs> હાજી હાજી હાજી, ના બરોબર છે.
અને બાકી એમનું કિસ્મત.
બસ બસ બસ, બાકી એને કિસ્મત, આપણે તો જે કાંઈ કરવાનું હતું એ કરી આપ્યું.
આપણે આપણે એમને કોઈ એવી તક નહીં આપી કે જેનાથી એમને એમ જીવનમાં લાગે કે ભાઈ મને આ ના મળ્યું, મને આ ના થયું, તો હું આ જગ્યાએ અધૂરો રહ્યો.
બરાબર છે. મળ્યું નહીં, નો થયું. હા હા, જી જી જી,
દરેક વસ્તુ આપી દીધી, ફક્ત મકાન નથી આપી શક્યો બસ.
બહુ સારી વાત છે, બહુ સારી વાત. ના ના, થઈ જશે, થઈ જશે. તમારી જે આ બધું મેં જોયું કે ભાઈ બહુ છોકરા ભણવામાં હોશિયાર છે અને સારી જોબ મળી ગઈ છે, તો ભાઈ થઈ જશે બધું મકાન પણ. બરાબર છે.
હા હા
હા હા, પણ કોઈ એવી દીકરી હશે અને તમારી વાત જોઈ સમજી શકશે કે તમે જે અત્યારે જે વાતચીત કરી છે અને એને કોઈ એવું ધ્યાનમાં આવે કે ના ના વ્યવસ્થિત છે, કાંઈ ઉપાધિ નથી, મકાન તો લેવું છે તો ઈઝીલી લઈ શકશે, બરાબર?
હા હા હા
બસ, ના સારી વાત છે. કાંઈ વાંધો નહીં, આપણે ભાઈનો ઓડિયો મૂકીએ અને સારામાં સારું પાત્ર આપણી ચેનલ દ્વારા મળી જાય એવી આશા રાખીએ, બરાબર?
અચ્છા,
અને ખાસ કરીને ફ્રોડ ફ્રોડ કોલથી જો કોઈ એવા ફ્રોડ આવે તો ક્યાંય પૈસા ટકાનો વ્યવહાર કરતા નહીં.
હા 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 ના ના આ ના ના પૈસા ટકાની વાત એવા તો ઘણા મળે છે, પણ અમે બહુ સાવચેત છીએ એ બાબતમાં કે પૈસાની પૈસા પૈસા બાબતની વાત આવે ને એટલે અમે એને કહી દઈએ કે ભાઈ જ્યાં અમે કંકુને કન્યા માંગીએ છીએ, અમારે બીજું કશું જોઈતું નથી બસ.
<laughs> જી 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 જી, બરાબર. ના ના, સારી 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 વાત છે, સારી વાત છે.
હા,
ભલે ભલે, કાંઈ વાંધો નહીં. તમારું આખું નામ બોલો જી.
રાજેશભાઈ રમણલાલ શાહ.
રાજેશભાઈ રમણલાલ શાહ. બીજું આપણે ખાસ કરીને એક મારે પૂછવાનો પ્રશ્ન એ હતો કે આપણે આ ઓડિયો મૂકીએ તો પછી ભાઈને કઈ પ્રોબ્લેમ થશે એવું કઈ નહીં થાય ને?
હા, ના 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 કોઈ નહીં.
હા, પછી હું અમે ઓડિયો ડિલીટ નથી કરતા એટલે આ કોઈ તકલીફ ન આવે એમ,
ના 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 કોઈ નહીં, કોઈ તકલીફ.
બરાબર ને? ભલે કાંઈ વાંધો નહીં. મને ભાઈનો ભાઈનો ફોટો મોકલી દો અને જે અંદર નંબર નાખવાનો છે આ જ નંબર નાખવાનો છે કે બીજો કોઈ નંબર નાખવાનો છે?
હા હા, તો એ ભાઈનો નંબર, આ નંબર નાખજો તમે.
હાજી, આ જ નંબર નાખી દઈશ.
ફોટો ફોટો હું તમને મોકલી આપીશ.
હાજી હાજી, હાલો મોકલી દો, બરાબર.
આ આ ફોન ઉપર જ મોકલું ને?
હાજી, આમ જ મોકલી દો, આ જ નંબર ઉપર.
સારું, તો આજ સાંજે હું મોકલાઈ દઉં.
જી જી, મોકલી આપો.
હા
હાજી,
હા.
ઓકે.
આ ઓડિયો તમે પૂરેપૂરો જોયો હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો. બાજુમાં રહેલ ઘંટડીના બટનને પ્રેસ કરો, ઓલ સિલેક્ટ કરો, જેથી કરીને તમને નવા નવા વિડીયો મળતા રહે. મિત્રો, શેર જરૂર કરજો, જેથી કરીને આ વ્યક્તિને એની પસંદગીનું પાત્ર મળી રહે. પાછા મળશું એક નવી બાયોડેટા લઈને. જય શ્રી કૃષ્ણ.